ઓલિમ્પિક બે ચોવીસ માં ઓગણત્રીસ મેડલ્સ સાથે ભારતે ઇતિહાસ રચ્યો પેરિસ પેરાલિમ્પિક ભારત માટે રહ્યું શાનદાર ભારતે પેરિસ પેરાલિમ્પિક્સ માં સૌથી વધુ મેડલ જીતવાનો રેકોર્ડ બનાવ્યો છે ભારતે કુલ ઓગણત્રીસ મેડલ જીત્યા છે જેમાં સાત ગોલ્ડ નવ સિલ્વર અને તેર બ્રોન્ઝ મેડલ સામેલ છે અગાઉ ભારતે ટોક્યો પેરાલિમ્પિક્સમાં સૌથી વધુ ઓગણીસ મેડલ જીતવાનો રેકોર્ડ બનાવ્યો હતો જેને પેરિસમાં પેરા ભારતીય એથ્લેટ્સ એથ્લેટ્સે ગર્વ સાથે તોડ્યો હતો ભારતે પેરાલિમ્પિકની છેલ્લી બે આવૃત્તિઓમાં કુલ અડતાલીસ મેડલ જીત્યા છે જ્યારે અગાઉની અગિયાર આવૃત્તિઓમાં ભારતે માત્ર બાર મેડલ જીત્યા હતા તે સ્પષ્ટપણે જોઈ શકાય છે કે છેલ્લી બે આવૃત્તિઓથી ઘણો સુધારો અને ફેરફારો જોવામાં આવ્યા છે પેરિસ પહેલા ટોક્યો પેરાલિમ્પિકમાં ચોપન ભારતીય ખેલાડીઓએ ભાગ લીધો હતો જે તે સમયે સૌથી મોટી ટીમ હતી પછી પેરિસ પેરાલિમ્પિક્સમાં આ ભારતીય ટીમ મોટી થઈ પેરિસમાં કુલ ચોર્યાસી વધુ મેડલ જીતવાનો રેકોર્ડ બનાવીને ઇતિહાસ રચ્યો હતો તમને જણાવી દઈએ કે ટોક્યો પેરાલિમ્પિક પહેલા ભારતે માત્ર ચાર ગોલ્ડ મેડલ જીત્યા હતા હવે માત્ર પેરિસ પેરાલિમ્પિકમાં જ ભારતે સાત ગોલ્ડ જીત્યા છે અને આ પહેલા ટોક્યોમાં ભારતે તેના ખાતામાં પાંચ ગોલ્ડ જીત્યા હતા